દોસ્તો, હું harshad padiya આજે તમને સંભળાવીશ Aartiba Gohil લિખિત વાર્તા દિવાળી. અમાસના ઘેરા કાજળ ભર્યા ઓળા ચોતરફ પથરાઈ વળ્યા હતા. શહેરની બહાર અવાવરું એકાંતમાં એક ભિખારી પરિવાર સૂઈ જવાનું નાટક કરી રહ્યું હતું. ચીંથરે ચીંથરા થયેલી ગોદડી અને ફાટલા તૂટલા પ્લાસ્ટિકનો કટકો લઈ ભિખારી પોતાની પત્ની અને જુવાન છોકરીની આબરૂ વીંટાળવા ઠાલા પ્રયત્ન કરી રહ્યો હતો. રાઉન્ડમાં નીકળેલો મોટા પેટવાળો જમાદાર ફરી એ તરફ વળ્યો. ભિખારીને ડરાવતો હોય એમ બોલ્યો, એલા, આમ રાત વતર જુવાન છોકરીને લઈને જંગલમાં પડ્યો છે તે ઝેરી જનાવર ભૂત પ્રેતની બીક નથી લાગતી? જમાદારની લાલચુ અને કામુક નજર છોકરી પર હતી. ના સાહેબ. દુબળા પાતળા ભિખારી હાથ જોડ્યા. આ જોઈ છોકરીની આંખમાં આંસુ તગતગી ઉઠ્યા. સૂકા પાંદડાની જેમ તે થરથરી ઉઠી. જવાબ સાંભળી જમાદાર છોકરીની નજીક સરક્યો. હોઠ પર જીભ ફેરવતા બોલ્યો, તારી સારે કોર રાફડા દર ભર્યા પડ્યા છે. સાપ ઝેરી વીસી આટાફેરા મારે છે તોય. દારૂની ગંધ છોડતા મોં સાથે જમાદારે જોરથી ઓડકાર ખાધો. ના ના સાહેબ, ના સાહેબ, અમને સાપ વીસીની બીક નથી લાગતી હો. ગોદડીમાં ટૂંટિયું વાળી પડેલી ઉધરસ ખાતી ભિખારીની પત્ની ક્રોધ અને ગુસ્સો છુપાવતા બોલી પડી. આ સાંભળતા જ શિકાર પર તરાપ મારવા તૈયાર જનાવર જેવો હુંકાર સાથે જમાદાર બોલ્યો, એ લે, ત્યારે તો બધાય બહાદુર દેખાવશો. હાથમાં પકડેલી બંદૂક જમાદારે જમીન પર ટેકવી. આ જોઈ જીવ બચાવવા ભાગતા સસલા જેવો નિસહાય ભિખારી બોલી પડ્યો, સાહેબ સાહેબ, બહુ બીક લાગે છે. ઝેરી જનાવર તો ઠીક, પણ એક પગ, અડધા હાથ અને માથા વિનાનો એક ખવીસ આમ ઓલી કોરથી આવે ને, જીભ લપકારતો, રાતી અંગારા જેવી આંખો, આ પડખે રહ્યું ને એ શમશાન કોર વળી જાય છે. એની એની બહુ બીક લાગે છે સાહેબ. મારા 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 બાપા કહેતા હતા કે કોઈ પાસે લોખંડનું હથિયાર હોય ને તો ચુંબકની જેમ એ માણસને વળગે છે ખવીસ. આગે આગે થતી શિયાળવાની લાડી અને નજીક આવતી મશાલ જેવી રાતી ચોળ બે આંખો જમાદારને ખવીસના દર્શન કરાવતી ગઈ. બે જોટાડી લઈ બહાદુર થવા મથતો જમાદાર જમ ભાડી ગયો હોય એમ પૂઠે નાઠો.
ખુમારી ભરી ભિખારીની દીકરી ફટાકડાના ધડાકા અને દૂર ઝળહળતા દીવડા જોઈ રહી. બાપાનો હાથ પકડી ઊંધ મૂંધ પડેલી પોતાની માને કહેવા લાગી, જો માં, જો માં, દિવાળી આવી. આ હતી વાર્તા દિવાળી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને હા, તમે જો હજુ આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી વાર્તા લઈને.